એટલે જે હું વાત મૂકીશ એ આપણી ભાષામાં જ વાત મૂકીશ, કેમ કે આજે આપણો દિવસ છે આદિવાસીનો એટલે.
હેલો.
હા. Hello, hello. આજ યુનો દ્વારા ઘોષિત કરનું આજ વિશ્વ આદિવાસી આપો દી આહાય. આજ પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડામ ઘણી મોટી સંખ્યામાં બાદે એકઠે વેઈ હે, એટલે બાધા આમી ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ ડેડિયાપાડામ ઘણી સંખ્યામાં આહાય. આપો જો આપો લડાયક આહાય, તિયાન જેલમ પૂર્યું, પણ આજ બાદો આખી ગુજરાતમ ખબર પડનું જોજવે. આજ ખબર પડનું જોજવે કે આપો લડાયકોને જેલમ પૂર્યું, પણ આજ તિયા વિધાનસભામ હજારો આદિવાસી ભેગા વે હા, અને આદિવાસી દી ઉજવું તે. એટલે આપો બાધાને અવાજ આપનો હાય કે આમી આયો એકઠે વે હે, કા તુમી આમા એક આદિવાસી સિંહ આહાય, તિયાન તુમા પિંજરામ પૂર્યું, પણ આમી અહીંયા થકી આજ અહીં ઘણે લોકે એકઠે વે હે, એટલે આપો એકતા દેખાવના જરૂર આહાય આયો. અને બાદે તુમી પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે વે હે, એટલે આમી તુમા આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીયા માટે, આપો બાધા જ એકઠો વેના, આર પાર ગમે તે લડાઈ વે, આપો આદિવાસી બાદે, આપો એકતા દેખાવના હાય, એટલે બાદે આપો આરી રેનું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી ની લે, તેહી માટે બી આપો ધ્યાન રાખનું પડી. એટલે બાદે આરી રેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય મેં ફાચે આવી રીતે જ ભેગે વેહું, ઈંડી આશા રાખો. અને સાહેબ વતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. મા ગેરહાજરી બી તુમી આલે એટલે બાધા આભાર માન્યો. બસ આથા આખીન મા વાણી પૂરી કહો. એક નારું બનાવી બાદે બનજા. જંગલ જમીન કેડા હાય? જંગલ જમીન કેડા હાય? આદિવાસી એકતા! આદિવાસી એકતા! જય મૂળ નિવાસી. આભાર.
વર્ષાબેનનો ખૂબ ખૂબ આભાર. ટૂંકી વાત, શોર્ટ એન્ડ સ્વીટ વાત કરી છે એમણે. બધાને ગમી ગઈ છે વાત તમારી. એકતા બતાવજો અને આ જ એકતા આપણને આપણા પંથ ઉપર લઈ જશે. સાથીઓ, આ તબક્કે ચૈતરભાઈના મોટા ધર્મપત્ની શકુંતલાબેન પણ આપણી મધ્યસ્થ છે. તેઓ પણ આપણને સંદેશ આપવા માંગે છે.
આજના 9 ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અહીંયા ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આગેવાની હેઠળ આદિવાસી સમાજના ઘણા વડીલો, યુવાનો, માતા બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એ બદલ આજના 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ. ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા ઉપસ્થિત નથી, પણ અહીંયા ગ્રાઉન્ડમાં ઉભેલા બધા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો બધા ચૈતરભાઈ જ છે. આદિવાસી સમાજના આજના આપણા રૂઢિઓ, રીતિ રિવાજો, પરંપરાઓ, વાજિંત્રો ટકાવી રાખવા માટે આપણે આદિવાસી 9 ઓગસ્ટની ઉજવણી કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધારાસભ્ય સાહેબ નથી, તેમ છતાં ઘણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, એ બદલ તમામનો અમે આભાર માનીએ છીએ. આદિવાસી સમાજના હક અધિકારો માટે લડત આપણે બધાએ આપવી પડશે. અગાઉના કાર્યક્રમમાં સાહેબે જે તમને કીધું હતું કે બે રોટલી ઓછી ખાજો, પણ આપણા બાળકોને ભણાવજો. આપણા બાળકો માટે શિક્ષણ ઘણું મહત્વનું છે. શિક્ષણ હશે તો જ આપણો આદિવાસી સમાજ આગળ આવશે. એટલે આપણે કદી ડરવાનું નથી. આપણા સમાજ માટે હક અને લડત માટે લડતા રહેવાનું છે. જય આદિવાસી, જય જોહાર.
શકુંતલાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. યુવાનોને ખૂબ સારું પ્રોત્સાહન આપ્યું છે. યુવા સાથીઓને મારે ખાસ વિનંતી, એમની વાતને થોડી આગળ વધાવતા હું યુવાઓને ખાસ વિનંતી કરું છું, તમે તમારા મા બાપનું ભવિષ્ય છો.
સમાજનું ગૌરવ છો અને દેશના લોકો તમને એક ક્રાંતિકારી તરીકે જુએ છે. તમારી પાસે ખૂબ મોટી અપેક્ષા છે, આપ ઘણું કરી શકો છો.
આજે ભાઈ બહેનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન, યા માટે ભોયોહન બી મા અભિનંદન આપો હો, પાવહન બી અભિનંદન આપો હો. વડીલ, યુવાન અને હાને ટેણે આ પ્રસંગમ જે હાજરી આપી, પહેલા તમારે આભાર માનો હો. કારણ કા આ તંત્ર જિલ્લા સંકલન મીટિંગ આથી અને પહેલામાં પહેલો તો આપો ગ્રાઉન્ડ પહોંચીને અને અહીંયા તાકત ધરાવ નહીં. ખબર કા? કલેક્ટરો જાહેરાત કોઈ દે, એ પેપરમાં આવી ગયો, ટીવીમાં આવી ગયો કે આ કાર્યક્રમ પીઠા ગ્રાઉન્ડમાં રે અહીંયા, એ કોઈ નાખનો કે ને? પણ તુમ્હા તાકાત આથી આંડી પબ્લિક ને પોલીસ સ્ટેશન આવીને બોહી જાય આખનો કે ને, તો બીજો દી પરમિશન આપી દેતનો. પહેલામાં પહેલા તુમા આભાર માનો, તુમા હોતે મુનકે ભેગે વેતે કે ને, એ મુનકે હેન ગાંડે વે જાતે એટલે પરમિશન આપી દેનું પડે. આ તંત્ર ઝૂકી જાનું પડે, કહાં ઝૂકી જાનું પડે? આપો એકતા એટલે ઝૂકનું પડે. ને દેવું એકનું જાય કે ને, તો પેલું ડેંગારું ધ્યાન પડે તો તાહી જ બોહી જાય. પણ આપો બાદા એક વેન લડતા કે ને, એટલે ઈયાન આપો ઝુકાવતા. કારણ કા આજે તુમ્હા હે વે 9મી ઓગસ્ટ અર્થ કઈ હૈ તો વિશ્વ આખો આજ ઉજવે 9મી ઓગસ્ટ. તુમ્હાન આખો કોઈ દી વાણિયા તહેવાર ઉજવાયું ના કે ને? બામણા તહેવાર ઉજવાયું ના કે ને? તો આપુ તા આદિવાસીઓ દી આખું વિશ્વ ઉજવા હે આજે. પોતા ભાગ્યશાળી આખાય આપો. વાણિયા દી ના ઉજવાતું, બામણા દી ના ઉજવાતું, આદિવાસીઓ દી ઉજવા હે. આખી દુનિયામાં આજે વિશ્વ આખો ઉજવી રહ્યો. આઈ જો દી ઉજવા હે, એ નાની સુની બાબત ના, આઈ પાલ્લેને નાલા હા, આઈ તીરકામઠેને નાલા. ઓ આદિવાસી દીહો પાવર હૈ, ઓ હાનુ મોડું પાવર ના. નેતા દેખ્યો કે ને, બલબલા નેતા ને, આઈ લોકો બીજા રાજ્યમાં આદિવાસી જે લડતા આપો સમાજ માટે, તાહી એકતા ના, એકતા નહીં માટે તિહાને જે નક્સલવાદી ને એ લોકો સાબિત કોઈને પછી તિહાન આ રીતો જેલીમ ટાંકીને આ લોકો આપો લડત બંધ કોઈ રહ્યા. એટલે આપો જાગનું જરૂર હાય. તુમારી ચૈતર વસાવા જેંડુ નેતા હાય તો પ્રેસ કોન્ફરન્સ, વીડિયો કોલ કોઈ ના નાખે, પબ્લિકોન મા નામ ને જા, પબ્લિક જરૂર આવી આખ્યો. તમારે તો બહુ મોટો વિશ્વાસ આપો.
તંત્ર અમાને પ્રોગ્રામ નેવે ઈ માટે અહીંયા જાહેરાત પહેલી કોઈ દેતી. પણ માય બી ચૈતર વસાવા ચેલું કે ને રે, પહેલી જ my permission આઈ જગ્યા નહીં નેતનું. માન ખબર આથી ચૈતરભાઈ ના એટલે આ ગ્રાઉન્ડ એ પહોંચી જ. પણ અહીંયા પહેલા my permission નહીં નેતનું, માય બી અહીંયા બાપુ કે ને. ચૈતરભાઈ આ કે આ જેલમે એટલે તમાન ગુજવી દેવા જરા કાળજી રાખજો હો. એટલે માય હે ને તાત્કાલિક હોલું પેલું પ્રોગ્રામ પત્યું અને તાત્કાલિક my permission નહીં નેતો અને તો કાગલો નહીં નેતો એટલે અહીંયા આપું ને ગાંઠિયા. કલેક્ટરો નિર્ણય નહીં નેનો પડ્યો કે આપો કાર્યક્રમ આમાં કેવી કેમ કોજી કોનું પડે ને કાર્યક્રમે 150 માં હે આથે 150 માં હે હોતે તા પોટન કે જાય. આખનો મતલબ એંડો હાય, તુમા માટે ચૈતરભાઈ લડે, તુમારી આખી સમગ્ર ચૈતરભાઈ ટીમ હાય. આજ ભાઈ હન બી આખાન માગો, રાણી ઝલકારી બાયો ગાદરિયા બેન બાયા પોરિયા તુમુ બી લડાને નિંગા લેડીસો સંગઠન તૈયાર કો, રાણી ઝલકારી બાયો ગાદરે બોના ચૈતરભાઈ બીજો બિરસા મુંડા રૂપ આપો આગલા હાય. બિરસા મુંડા લડતનો અંગ્રેજો હામે. આજ આપો જંગલો જમીન ખેડતા ખાતી આપો પોતા ખેતી ખેડતા. એ જમીન બિરસા મુંડા લડતો હિસાબો આજ 7/12 આઠો મે આપો જે નામ હાય કે ને એ બિરસા મુંડા દેન હાય. લેન્ડ રેવન્યુ જો કાયદો આથું, લેન્ડ રેવન્યુ જો કાયદો આથું, ઓ બિરસા મુંડા લડનું. અને હાની ઉંમરમ તિહાને રાચો જેલીમ ટાકીને તિહાન મા તો નથો એટલે જેલીમ પૂરીન અને ડાબો પગમ તિહાને ઝેરો ઇન્જેક્શન આપીને પછી તિયા પગ હુકાય, પછી આખો શરીર હુકાય, એ રીતો ઇહાન બિરસા મુંડાન માનો. એટલે ઓ ઇતિહાસ બી આપો જાણવું પડી. આપો સમાજોમ જે બી નેતા એ તો લડતા, આય તંત્ર આય દબાવી ધ્યાન માગે, પરંતુ માય આખાન માગો, આમુ જેલીમ જાન કોઈ બીતા ના, પણ તુમા સપોર્ટ આંડુ ના આંડુ આમાન જોજી. ને તો પહેલી જાહેરાત કોઈ દે એમ તુમુ તિહા લીધો ઠોકાઈ જાય એ વસ્તુ નહીં. આમાં હુકમ કા પડે તિહી તુમા વાટુ જ જવનું. આજે ડેડિયાપાડા પાવન ધરતી પર તુમુ અતિ મોટી સંખ્યા મેં આલા ચૈતરભાઈ ગેરહાજરીમ. પહેલા તો તુમાને બેનો હાથ જોડીને પાગો પડો હો. અને ચૈતરભાઈ જો પોલીસ વાળા હાથે તો નહીં ગયા હા. તિહા નામરી માયો પૂન થોવી. ઇહા થમુજ લખું વે જાણ લેજો. દેવમોગરા માતા નામ માયો શાક પાડી જો ખેંચી જાતનું કે ને તિયા થમુજ લખું વે જાણ લેજો. કારણ કા આમાં જે સમાજો માટે જો લડનારા નેતા તુમુ જેલીમ પૂરીન કાંઈ સાબિત કોન માગતા? એક ચૈતર વસાવાન પૂરા યા તો હજારો પેદા કોઈ દેતા હી તે. થોડો ટાઈમ રાખા, ઈંટો જવા પથ્થરથી આથું આગતા કે ને તુમાન ઢોગડું જ વાગી, ઈટડે ને વાગે.
આય સમાજ એક નેતા મિલી હેંડો આદિવાસી સમાજન જો આરી રાતી ઉજાલો નેન ચાલતું હોય, ગરીબ ઉદારો અહીં જો જાતું હોય અને તિયાન તુમ જેલીમ બોહાવતા એટલે આવનારો ટાઈમ તુમાન કરારા જવાબ મિલી. તૈયાર હૈ કા બધા? આમો આખી સમગ્ર ટીમ હાય. ચૈતરભાઈ આજરે ફોટે હે કે નહીં ટીવી में તો ખુશ હોઈ જાય. સાલે જાગે રાય તો લાગી કે નહીં તિયાન. તીર કામઠેને નાલે હાજે, પાલ્યને નાલે હે. માય આખતનો તો તે આખતનો જામીન મંજૂર, નામંજૂર વે એ આખનો. તો માય આખો કે તુમ છોડી દે, આખો તો છોડી દે, હા. કોતા ઠગનો ગોઠી હાય આય બાદિયા. એટલે આય બાદો ઉલ્લુ બનાવનો ગોઠી હાય. દરેક આપો જે ધર્મપૂર્વી સંસ્કૃતિ હાય, 5000 વર્ષ પહેલા આપો જે સંસ્કૃતિ હાય, એ સંસ્કૃતિને આજે વિશ્વ નોંધ લીધી. કહાન નોંધ લીધી ખબર હાય? જળ જંગલ જમીનો માલિક આય આદિવાસી હાય. અને આય જો જંગલ જતન કોતા આપો હાચવતા કેને? આય જે કોરોના વખતે ઓક્સિજન બાટલા નહોતા મિલતા, ખબર કે ને? પણ આપો ફ્રી में ઓક્સિજન આખી દુનિયાને આપી રહ્યા, એ આદિવાસી આપો હાય. આય જળ જંગલ જમીન પર અધિકાર આપો હાય, ઈયા માટે લડનું બી પડે, જેલીમ બી જાનું પડે, બધા તૈયાર રહેનું પડે, દરેક મોરચો ઈહારી લડત આપવાન તૈયાર રહેનું પડે. બધા તૈયાર હૈ કા? માન બી ભાવનગર ટાકનું 50 દી. જેલી દી હારા ના હા, ઓનોથા આખતા. તુમા બી વારી આવે વારા ફરતે. બરોબર કે ને? જેલીમ ટાકતે હે, માન તા અંધારી કોઠડીમ રાખતે ને, અને રોજ 50 દિવસ માને બેન ટાઈમ બટાકા એટલે હો ટાઈમ માં બટાકા ખાધના. એટલે ઉકારું આપણ હાચવીને આપજા, કારણ કે આરી દિયા વારી, પરંતુ હું બધા એક વેહા, આપો લડત મજબૂત વેઈ અને એ લડતોને આપો મુકામ સુધી પહોંચવું જે હજી તો શરૂઆત વેઈ, આવનારા બહુ દી બાકી હાય, એ તંત્ર સામે આપો બહુ લડનું હાય. પરંતુ આજ રીતે આપો સંગઠન નેન ચાનહો અને જાગૃતિ ચૈતરભાઈ ઉમરગામથી અંબાજી સુધી ચૈતરભાઈ નામ ને તારી આતી આતી પબ્લિક દરેક જિલ્લામાં વેહે. શરૂઆત ડેડિયાપાડામાં વેઈ, ક્રાંતિ ડેડિયાપાડામાં વેઈ, આખો ગુજરાતમાં, આખો દિલ્હી સુધી નોંધ નેતે. પરંતુ કાંઈ નહીં, 13 તારીખો ચૈતરભાઈ છૂટી હે, પણ માય પૂન થોવીન 13 તારીખો છૂટી જાય અને 14-15 તારીખો આપો વચ્ચે આવી જાય. એંડી માય મા દેવ મોગરાને પ્રાર્થના કહો હો. આ તો આખીને મા વક્તવ્ય પૂરો કહો હો. જય આદિવાસી, જય જોહાર.
દેવાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.